નમસ્કાર ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે હવે વાત કરીએ સમાચારની તો ગરબાડા નજીક હાઈવે પર પાટિયાઝોલ ગામ પાસે નદીના પુલ ઉપરથી અવારનવાર વાહનો નદીમાં ખાબકવાના બનાવો બનતા રહે છે ત્યારે ગતરોજ રાત્રિના સમયે ફરી એક વખત લોડે ટ્રક નદીમાં ખાબકી હતી દાહોદ અલીરાજપુર વચ્ચે પસાર થતા નેશનલ હાઈવે ઉપર ગરબાડા નજીક પાટિયાઝોલ ગામ પાસે મધ્યપ્રદેશથી કપાસ ભરીને રાજકોટ જતી ટ્રક નદીમાં ખાબકી હતી ગત રાત્રિના સમયે કપાસ ભરેલી લોડેડ ટ્રકના ચાલકે ટ્રક ગફલતવી રીતે હંકારી લાવતા સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટ્રક નદીમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો આ અકસ્માતની ઘટના બનતા ઘટનાસ્થળે સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા અને આ ઘટનાની જાણ ગરબાડા પોલીસને કરાતા પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી આ ઘટનામાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો જ્યારે ટ્રકને નુકસાન થવા પામ્યું છે અને ટ્રકમાં ભરેલ કપાસ પણ નદીમાં વેરવિખેર થઈ ગયું હતું અત્રે ઉલ્લેખનીય છે કે ગરબાડા નજીક પાટિયાઝોલ ગામ પાસે આવેલ નદીના પુલની બિલકુલ નજીક ભયજનક વળાંક હોવાથી નદીના પુલ ઉપરથી અનેકવાર વાહનો નદીમાં ખાબકવાના બનાવો બની ચૂક્યા છે